રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધાનપુર દ્વારા ભવ્ય વિજયાદશમી ઉત્સવનું આયોજન. સમગ્ર દેશમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS દ્વારા તેના સ્થાપના શતાબ્દી વર્ષ 100 વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધાનપુર તાલુકામાં પણ એક વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સમાજમાં શૌર્ય અને શક્તિના પ્રતીક સમાન વિજયાદશમી પર્વ નિમિત્તે ધાનપુર તાલુકાના સ્વયંસેવકો દ્વારા શસ્ત્ર પૂજન અને ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે સંઘની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેને સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ રાષ્ટ્રના ઉજ્જવળ ભવિષ્ય માટે સંકલ્પ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આ પવિત્ર અવસરે દાહોદ જિલ્લાના સ્વયંસેવકો અને સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્યત્વે રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવા તેમજ સમાજમાં સેવા અને સમર્પણના ભાવને દ્રઢ કરવાના સંકલ્પો કરવામાં આવ્યા. આ ઉત્સવ શનિવારે 4 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 3:30 કલાકે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપોરો ખાતે યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે દાહોદ જિલ્લા પ્રચારક શ્રી કેવલ્યભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્વયંસેવકોને શતાબ્દી વર્ષના ધ્યેય અને રાષ્ટ્ર નિર્માણમાં સંઘના યોગદાન વિશે પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સાધુ શ્રી દયાલદાસ સાહેબશ્રીએ હાજરી આપી હતી, જેમના માર્ગદર્શનનો લાભ સ્વયંસેવકોને મળ્યો હતો. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને નાગરિકો સહપરિવાર જોડાયા હતા અને વિજયાદશમીના પર્વની ઉજવણી કરીને રાષ્ટ્રીય ભાવનાને વધુ મજબૂત બનાવી હતી. સંઘ દ્વારા સમાજને દેશભક્તિ અને રાષ્ટ્રસેવાના કાર્યમાં જોડાવા માટે આહ્વાન કરવામાં આવ્યું હતું. TV 18 news network સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર.